D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ તાલુકા સેવા સદન ખાતે સાંતલપુર તાલુકાના પાંચ ગામના ખેડૂતો પાણી આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપી આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે. સાતલપુર તાલુકાના દહેગામડા અને પરશુદ અને સણસરા તેમજ વાઘપુરા ગામડી ગામના લોકોએ આવેદનપત્ર આપી આંદોલન કરવાની ચીમકી આપી. આ પાંચ ગામના ખેડૂતો દ્વારા અંદાજિત ચાર હજાર હેક્ટરની અંદર જીરાનું વાવેતર, ઘઉંનું વાવેતર, ઈસબગુલનું વાવેતર જેવા અન્ય પાકોનું વાવેતર કરેલું હોય, ચાલીસ દિવસથી નર્મદા નિગમ દ્વારા પાણી ન આપવામાં આવતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થતું હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. જો ખેડૂતોને પાણી આપવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને પદયાત્રા કાઢી મુખ્યમંત્રી, નર્મદા નિગમ અને ધારાસભ્ય તેમજ સંસદ સભ્યો અને પાટણના કલેક્ટર, નાયબ કલેક્ટરને રજિસ્ટર એડીથી આવેદન મોકલી આપી રજૂઆત કરવા માટે જણાવ્યું હતું. આ સાથે જ કોઈ પણ ધોરણે પાણી આપવાની માંગણી સાથે રવિ સિઝન બચાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
મારું નામ ઠાકોર રામુજી પેલાજી ઠાકોર, દહીં ગામડા. આ માઇનોર કેનાલ સાહેબ આજ ચાલીસ દિવસ થયા ચાલુ કર્યાને, હજુ દહીં ગામડા પરસું.
સાહેબ, પેલા સાહેબ હજુ આયા કેમ નથી? એમને ફોન ઉપર લઈ લો ને સાહેબ, મને વાત કરાવો.
ધારાસભ્યના જ ગામમાં પાણી નથી તો બીજાને પછી ક્યાંથી આવશે? સાંતલપુર તાલુકામાં બીજી કઈ જગ્યાએ પાણી આવે? આંતણીમાં નથી, વાઘપુરામાં નથી, પરહોણમાં નથી, સાણારામાં નથી. તો લવેંગજીને અહીંયાના જ ગામમાં જો પાણીની તકલીફ રહેતી હોય તો બીજા ખેડૂતોને ક્યાં કન જશે? તો આ લવેંગજીને ધ્યાન દેવું જોઈએ અને સંસદ સભ્યને ધ્યાન દેવું જોઈએ.
શું નામ તમારું? નામ?
મારું નામ હનીફ ખાન.
મારું નામ ઠાકોર રામુજી પેલાજી ઠાકોર, દહીં ગામડા. આ માઇનોર કેનાલ સાહેબ આજ ચાલીસ દિવસ થયા ચાલુ કર્યાને, હજુ દહીં ગામડા પરસું સુધી પાણી પહોંચ્યું નથી. આ ખેડૂતોને બધાને ઇજ્જત કરી અને અમારી તો માગણી એવી જ છે કે અમારે એજન્સી કોન્ટ્રાક્ટર બીજાને આપી દે. અમારી કોઈ સંભાળ લેતા નથી, નથી ફોન ઉપાડતા. અમારે ફોન કરવો કોને? બસ.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂતો આંદોલનના મૂડમાં, શું કહેવા માંગો છો?
આંદોલનના મૂળમાં તમે કેનાલ અમે તો કેટલા દસ વર્ષથી આમને રાડું પાડીએ, પણ કેનાલની દર વર્ષે આમનો સફાઈની ગ્રામીણ હોય છે, બરાબર? વારંવાર કેનાલ તૂટે છે અને કેનાલ નાની પડે છે, તો કેનાલને મોટી કરવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. કારણ કે ખેડૂતો આપણે હવે આ મોંઘા ભાવના બિયારણો વાવે છે અને આમનામ પાણીની રાહ જોઈ જોઈ અને દર વર્ષે આવો નવો તકલીફ પડે છે ખેડૂતોને, એટલે બહુ હેરાન થાય.
અત્યારે શું ખેડૂતોની પરિસ્થિતિ?
અત્યારે પરિસ્થિતિ જીરા પોખેલા પડ્યા છે, બરાબર, પાણી આવતું નથી, બરાબર. એક મહિનાથી રાત દાડો ઉજાગરા કરે પણ છતાં પાણી આવતું નથી.
શું માગણી?
વારંવાર વારંવાર કેનાલ તૂટી જાય છે, તો કેનાલ મોટી કરવામાં આવે એવી અમારી માંગણી.
શું માગણી? શું માગણી? તમારું નામ?
મારું નામ વેલાભાઈ મિયાભાઈ કરસુન, સરપંચ.